બરાબર છે? આજથી
આજથી
હું નક્કી કરું છું
હું નક્કી કરું છું
કે હું પાંચે પાંચ નિયમોનું
કે હું પાંચે પાંચ નિયમોનું
100% પાલન કરીશ.
100% પાલન કરીશ.
સવારનો ઉઠવાનો સમય મારો નક્કી છે.
સવારનો ઉઠવાનો સમય મારો નક્કી છે.
કામ ઉપર જવાનો સમય મારો નક્કી છે.
કામ ઉપર જવાનો સમય મારો નક્કી છે.
પછી ત્રીજો રૂલ શું છે? બધા જ કામમાં 100% આપીશ.
બધા જ કામમાં 100% આપીશ.
દરેક કામનું એક્ટિવ ફોલોઅપ કરીશ.
દરેક કામનું એક્ટિવ ફોલોઅપ કરીશ.
હું ડેઇલી ટુ do list બનાવીશ.
હું ડેઇલી ટુ do list બનાવીશ.
તેમાં સૌથી અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ કામ કરીશ.
તેમાં સૌથી અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ કામ કરીશ.
નોન અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ કામને હું શેડ્યુલ કરીશ.
નોન અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ કામને શેડ્યુલ કરીશ.
નોન ઇમ્પોર્ટન્ટ અને અર્જન્ટ કામ હશે એને હું ડેલિગેટ કરીશ, બીજાને સોંપીશ. નોન ઇમ્પોર્ટન્ટ અને અર્જન્ટ કામને ડેલિગેટ કરીશ. જે કામ કરવાના નથી એ હું નહીં કરું, ડિલીટ કરીશ.
જે કામ કરવાના નથી એ ડિલીટ કરીશ.
ઓકે, thank you. મોટી તાલી થઈ જાય. તો આપણે શું કર્યું? સંકલ્પ કર્યો.
સંકલ્પ.
આ સંકલ્પને ફોલો, બરાબર? રાઈટ.